નમસ્તે મિત્રો, સંવત 2082ની આ સાલ શરૂ થાય છે. ડાયરીની વાત કરવી છે. ડાયરી હું 1986થી લખું છું. હું નવમું ધોરણ ભણતો ત્યારથી ડાયરી લખું છું. 39મું વર્ષ છે મારું ડાયરીનું. 39 ડાયરી વિશ્વા પૂરી કરી મેં. 39 વર્ષમાં કોઈ પણ દિવસ, એક પણ દિવસ ભૂલ્યો નથી. કોઈ પણ દિવસ કયો એટલે આમ લખે, એ દિવસે મેં શું કર્યું હતું એ આખો આખું વાંચી લઉં. ડાયરીથી શું થાય? પછી મેં વિશ્વાને શરૂ કરાવી. વિશ્વાને લગભગ કેટલા વર્ષ થયા બેટા તારે?
10-11.
10-11 વર્ષ થઈ ગયા વિશ્વા ડાયરી લખે છે એને. અને જીષ્ણુને આ ચોથું વર્ષ થાય. તારે ચાર ડાયરીઓ થઈ ને બેટા?
આ ત્રણ થયા, ચોથી.
આ ચોથી ટૂંકમાં ડાયરી આવી, બરાબર? દર દિવાળીએ ડાયરી લખવાની શરૂઆત કરવાની. દર દિવાળીએ પૈડવાન દિવસે બધા પોતપોતાની ડાયરીમાં પહેલા પેજ ઉપર પોતાના વર્ષમાં શું કરવાના છે એનો સંકલ્પ લખે. આજે હું સંકલ્પ વંચાવીશ, તમે આજે શું કર્યું ને ગયા વર્ષે શું કર્યું હતું એ. અને રોજ સાંજે બધા સાથે ડાયરી લખવા બેસે સુવે પહેલા. આપણે લગભગ 9, 9:30 વાગે લખીએ છીએ, બરાબર? બધા બેડરૂમમાં જાય ને ત્યારે ડાયરી લખે. મિત્રો, આ ડાયરી લખવી, બાળકો પાસે લખાવવી બહુ જરૂરી છે. મારો પોતાનો અનુભવ છે 39 વર્ષનો. હું જે ડાયરી લખતો ને એના કારણે મારા અક્ષર તો સુધરા જ, બોલવાની ફાવટ આવી, સહજતાથી બોલી શકીએ. કારણ કે જે વિચારતા હોય ને એને લખવું સરળ થાય, અને જે લખી શકતા હોય ને, જે લખતા હોય ને એ પાછું શબ્દ મોઢે આવવા સરળ થાય. અને બીજું એ કે ડાયરી જ્યારે આપણે લખતા હોઈએ ત્યારે એ માહોલ હોય, માનો કે 20 વર્ષ પહેલાંનો સમય હોય વિશ્વા, 20 વર્ષ પહેલાં મેં કંઈક માહોલ, ક્યાંક કોઈ જગ્યાએ પ્રવાસ કર્યો કે ઘરનો કોઈ પ્રસંગ હોય, એ શબ્દ આપણે લખીએ છીએ, તને તો અનુભવ છે બેટા, ત્યારે એ શબ્દ છે ને હૈયામાંથી આવતો હોય છે, હૃદયમાંથી આવતો છે. એટલે જ્યારે લખતા હોઈએ ત્યારે હૃદય એ પ્રકારનો આકાર લેતું હોય છે. અને એને પાછું 20 વર્ષ, 25 વર્ષ કે 50 વર્ષ પછી તમે વાંચો ત્યારે એ શબ્દો સામે આવે ને, એ શબ્દ મનમાં આપણા આમ ઉદ્ભવે ને વાંચીએ ત્યારે, ત્યારે હૃદયની અંદર એ જ પાછી ફિલિંગ મળે છે, એ જ માહોલની. એટલે આવું જીવન ક્યાં મળે આપણને પાછું માણવા? પિક્ચર, આ એક જાતનું પિક્ચર જ છે, આપણું એક દસ્તાવેજી પુરાવો થાય, આપણા જીવનની એક બાયોગ્રાફી છે આપણી પોતાની. બીજાને વાંચવા નથી દેવાની ક્યારેય, કારણ કે આપણે લખતા હોઈએ ત્યારે સહજતાથી લખવાની, એમ સમજીને લખવાની મારે જ વાંચવાની છે, બીજા કોઈ વાંચશે તો તો એની અંદર કૃત્રિમતા આવી જશે. બીજું કે આપણી ભૂલો થતી હોય છે, એ ભૂલો જો આપણે ડાયરીમાં લખીએ ને તો આપણને ખબર પડે કે હું આવા સમયમાં આવી ભૂલ કરું છું, બીજી વાર ભૂલ ન થાય, ડાયરીમાં તેથી લખાણું હોય. અને સારી બાબતો આપણી અંદર કઈ છે, આપણે ટૂંકમાં ડાયરી લખવાથી બીજું કંઈ નહીં, આપણી જાત સાથે વાત કરતા થઈએ. તો માણસ પોતાની જાત સાથે વાત કરતો થાય ને એટલે ઘણું બધું થાય, કારણ કે જે છે એ અંદર જ છે, આખું બ્રહ્માંડ અંદર છે. આપણે બધાને સમજવા કરતાં આપણે પોતાની જાતને સમજવી જોઈએ. આપણે જે એક વિશિષ્ટ જાદુ છીએ, આપણે જો શબ્દોથી આપણને જ્યારે લખીએ ને વર્ણવીએ છીએ ને, જ્યારે વર્ણન લખતા હોઈએ ત્યારે આપણે ખરેખર તો આપણી જાતને એમાં ઢાળતા હોઈએ છીએ.
એટલે એ લખેલું હોય ને એ આપણને ખૂબ કામમાં આવે છે. આપણા પેલા કલેક્ટર હતા ભૂમિબેન કેશવાલા, બરાબર, મારા રુદ્રાક્ષમાં એકવાર આવ્યા હતા ત્યારે એટલું સરસ બોલતા હતા. મેં પૂછ્યું, બેન આટલું સરસ કેમ બોલો તમે? તો એણે એવું કીધું કે હું ડાયરી લખું છું ને એના કારણે હેબિટ છે મને. એટલે વર્ષોથી ડાયરી લખતા હોય ને, કોઈ મહાત્મા ગાંધીજી ડાયરી લખતા. એટલે ડાયરી તમને એક બેટરી છે, અંધારાની અંદર ચાલુ હોય તો કેમ આગળ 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 પ્રકાશ બતાવતી જાય બેટરી, એમ ડાયરી છે ને તમે લખો ને એટલે તમને સંકલ્પો મળે. એટલે આજે તમે ડાયરી લખ્યા, પહેલું વર્ષ છે, બરાબર જીષ્ણુ? તો ગયા વર્ષે પહેલું વર્ષ થયું હતું, ગયા વર્ષની ડાયરીનું પહેલું પેજ વાંચ ચાલ ફટાફટ મારો દીકરો, શું તે નક્કી કર્યું હતું, શું હતું એ, બરાબર? વિશ્વા તું કાઢી રાખ ફટાફટ, બરાબર? જો મેં આજ સવારમાં ડાયરી લખી માનો કે, તો મેં સંકલ્પ કર્યો. મેં શું કર્યું કે મારે આ વર્ષે શું કરવું છે? આ વર્ષે સંકલ્પ એવો કર્યો કે પ્રાણને જાણવો છે, શ્વાસને જાણવો છે. શ્વાસ દ્વારા મારે જે અંદરની શાંતિ છે ને એ ખોજવી છે, શોધવી છે, સાક્ષી ભાવે જોવું છે. કંઈ પણ પરિસ્થિતિ ઉલટી ચુલટી થાય તો એમાં મારે લેપાવવું નથી, મારે એકદમ એગ્રેસિવ ક્યારેય થવું નથી, સાક્ષી ભાવે દ્રશ્યને નિહાળવું છે અને લાંબો શ્વાસ ભરતા શીખવું છે. આપણને એમ થાય શ્વાસ લેવાનું શીખવાનું હોય, શીખવાનું હોય. જયતીને ખબર છે, જયતી કેટલા પ્રકારના શ્વાસ હોય?
L, beta, alpha, theta, delta અને ગામા.
બરાબર, ગામમાં સુધી પહોંચવાનું, ગામમાં સુધી પહોંચી જાવ એટલે સમાધિમાં વહી જાય. આ નાનો એવો સંકલ્પ નથી, આ બહુ મહત્વનો સંકલ્પ છે બેટા. તમે શ્વાસ લેતા શીખી જાઓ. તમે ઊંઘો છો ક્યારે? આલ્ફામાં જાઓ છો ત્યારે. તમે અત્યારે આપણે બીટામાં છીએ, બીટામાંથી આલ્ફામાં જાય એટલે ઓટોમેટિક મનને શાંતિ મળે છે. આલ્ફા સુધી પહોંચી જઈએ ને તો એ બહુ વાત છે. ગેમા તો બહુ દૂરની વાત છે, ગેમામાં પહોંચીએ ત્યારે તો આપણે ઊંચ સમાધિમાં પહોંચી જઈએ છીએ. એટલે આવો સંકલ્પ. હું જો એક વર્ષે મેં બાંસુરી શીખવાનો સંકલ્પ કર્યો હતો, એક વર્ષે મેં અંગ્રેજી શીખવાનો સંકલ્પ કર્યો હતો, એ મારો પૂરો નહોતો થયો, કારણ કે અંગ્રેજી હું બહુ સરસ શીખી નહોતો શીખ્યો. એક વખત મેં જ્યોતિષ શાસ્ત્ર ભણવાનો સંકલ્પ કર્યો હતો. દર વર્ષે એક એજન્ડા લઈ આવવાનો એમ. એટલે આ મારો સંકલ્પ છે, બરાબર? જીષ્ણુ, તારો શું છે બેટા?
આજનો આ વર્ષનો ત્રિકાળ સંધ્યા ગોલ.
હા, આ વર્ષનો ત્રિકાળ સંધ્યાનો, બરાબર. આપણે વાંચવું નથી, બરાબર. અને હું તમને કહું, ગયા વર્ષનો, આ મારી ગયા વર્ષની ડાયરી છે, મેં બબે ડાયરી બેયને રાખવા જણાવેલું હતું. એક નવી ડાયરી, જો બીજી જે ડાયરી છે મારી ગયા વર્ષની, કારતક સુદ એકમ સંવત 2081, અત્યંત આનંદથી સવારે ઊભો થયો હતો. તત્વદર્શી દાદાના મનમાં છવાયા. જયતી વિશ્વને જયશ્રી પગે લાગવા આવ્યા, બધાને આલિંગનથી ભેટ્યો, ઈશ્વરની કૃતજ્ઞતા વ્યક્ત કરી, સ્વ અસ્તિત્વની અનુભૂતિ કરી. મનમાં સંકલ્પ સ્ફુર્યો કે આ વર્ષે નમ્ર બનવું છે. ગયા વર્ષે મેં જોયું વિશ્વા, કોઈને કાંઈ શીખવાડવાનું નથી, સમજાણું? નમ્ર બની જવાનું, જોવાનું સાક્ષી ભાવે, કોઈ શીખતું નથી આપણાથી, સમજાણું? હુપડું હુપડાની જગ્યાએ, હાવણી હાવણીની જગ્યાએ જ રહેવા હોવી જોઈએ એવો આગ્રહ રાખીએ એ દુરાગ્રહ છે.
એટલે જ્યાં પડ્યું હોય ત્યાં, એટલે ટાઈમને બચાવવાનો, ક્ષણને બચાવો તમે. એટલે જ મેં સંકલ્પ કર્યો લાંબા શ્વાસ લેવાના. લાંબા શ્વાસ લેવાથી તમે ટાઈમ મેનેજમેન્ટ કરી શકો. મનમાં શાંતિ રહે ને એટલે બધું જ થઈ જાય. માત્ર મન શાંત હોવું જોઈએ. એટલે આપણે પ્રયત્ન શું કરવાનો? મનને શાંત રાખવાનો. બીજું, આ વર્ષમાં બીજો એક સંકલ્પ એ કર્યો કે જીવનમાં આટલા વર્ષો વીત્યા તેમાં સૌ કરતાં વધુ સમયનો આ વર્ષમાં સદુપયોગ કરવો છે, સમયને સાધવો છે, એ મેં સંકલ્પ કર્યો હતો. બસ ઘણું બધું વાંચવું છે અને ઘણું બધું લખવું છે, પુસ્તકો નહીં પણ પુસ્તકો પ્રકાશિત કરવા છે. ફ્રી થયો છું તેનો લાભ લેવો છે. સોશિયલ મીડિયામાં ખૂબ સારી રીતે પ્લેટફોર્મ બનાવવું છે, એ મેં કર્યું. અને પુસ્તક લખવાનો સંકલ્પ કર્યો તો એ નથી કર્યો. પુસ્તક નહીં પણ પુસ્તકો લખવા હતા. હું કામે મેં કર્યો હતો? વાંઝા સાહેબ આવી ગયા હતા પ્રિન્સિપાલ તરીકે, એટલે હું આચાર્યમાંથી ફ્રી થયો હતો, એટલે મને એમ હતું લખી શકીશ, પણ એને બદલે સોશિયલ મીડિયામાં થોડીક મહેનત કરી, એ પ્રમાણે થયું. સવારમાં ખોડું દંપતી, પછીની જનરલ વાતો છે બધી, બરાબર છે? તારો સંકલ્પ શું છે બેટા?
ગયા વખતે વાંચનનો સંકલ્પ કરેલો હતો, એમાં થોડુંક ઇમ્પ્રુવમેન્ટ થઈ હતી.
થઈ હતી, બરાબર છે.
અને ડાયરી નિયમિત, તો નિયમિતતા થોડી આવી હતી, એ બે કર્યા હતા.
બરાબર છે, બરાબર. હા, ગયા વર્ષે, આ વર્ષે
અને આ વખતે કર્યું છે કે વાત વાતમાં જેમ ગુસ્સો આવે કે તરત અગ્રેસિવ થઈ જાય ને, એટલે હા, એમાં કાબુ રાખવાનો અને વધુમાં વધુ વાંચન કરવું છે.
એ થઈ જાય. તારી ઉંમર છે એવી, ગુસ્સાની ઉંમર કહેવાય બેટા તારી. હા, તું નથી ગુસ્સે થતી, તું તો ડાહી દીકરી છો. વાહ, સરસ સરસ સરસ. જીષ્ણુ, તારો સંકલ્પ વંચાઈ ગયો ને? બરાબર. જયતી, તારો સંકલ્પ છે બેટા કઈ?
ના.
હે, સદાબહાર હોય અમારી છે. જીવનનો આનંદનો દ્રષ્ટિકોણ છે એમનો, એટલે આનંદ કરવાનો. એટલે મિત્રો, ડાયરી બાળકોને લખાવવી ખાસ અમે આટલા માટે કરી કે બાળકો ડાયરી લખતા હોય છે ને, એને એની ખૂબ એના જીવનમાં, એના ચારિત્ર નિર્માણમાં, એના બિહેવિયરમાં, એના વર્તનમાં, વાણીમાં, વિચારમાં, એના શબ્દ મંડોળમાં, એની હોશિયારીમાં, એના ભણવામાં બધે અસર થતી હોય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.